Surat stationery merchant association દ્વારા કલેક્ટરને આવેદન. ખાનગી શાળાઓ દ્વારા સ્ટેશનરીના નિયંત્રિત વેચાણ અને એમઆરપીમાં હેરફેર સામે કડક પગલાંની માંગ. વાલીઓ અને સ્થાનિક વેપારીઓને નુકસાનનો મુદ્દો ઉઠાવ્યો. સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશન આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખાનગી શાળાઓ દ્વારા સ્ટેશનરી અને પુસ્તકો નિયત સ્ટોર્સ અથવા શાળા મારફતે ખરીદવાની ફરજ પાડવા સામે વિરોધ નોંધાવ્યો. એસોસિએશનના પ્રમુખ સંજય પટેલ અને મંત્રી શાકિબ ગાંધીએ જણાવ્યું કે શાળાઓની મિલીભગતથી કંપનીઓ એમઆરપીમાં વધારો કરી ઊંચા ભાવે સ્ટેશનરી વેચે છે, જે વાલીઓ પર આર્થિક બોજ નાખે છે અને સ્થાનિક વેપારીઓના ધંધાને નુકસાન પહોંચાડે છે. તેઓએ માંગણી કરી કે શાળાઓનું આ વેપારીકરણ બંધ થવું જોઈએ અને વાલીઓને બુક લિસ્ટ ઓપન રાખી મનગમતી દુકાનેથી વ્યાજબી ભાવે ખરીદીની સ્વતંત્રતા મળવી જોઈએ. આવેદનમાં કલેક્ટરને સત્વરે પગલાં લઈ સ્ટેશનરી વેપારીઓના આર્થિક નુકસાન અને વાલીઓની મુશ્કેલીનો ઉકેલ લાવવા વિનંતી કરાઈ.
આપનો પરિચય?
સંજય પટેલ, સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ.
હા, સંજયભાઈ, કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવ્યા?
આજે કલેક્ટર કચેરી અમે કમિટી સાથે આવ્યા છે. જે વર્ષો જૂનો પ્રશ્ન છે કે સ્કૂલોમાંથી જે વિદ્યાર્થીઓના પુસ્તકો, નોટબુકો, even school bag, school shoes વગેરેનું વેચાણ થઈ રહ્યું છે, તેના લીધે નાના નાના સ્ટેશનરી વિક્રેતાઓને ખૂબ આર્થિક અસર થઈ રહી છે. તો એ સ્કૂલમાં થતું વેચાણ કાયદાકીય રીતે પણ ખોટું છે, તેથી બંધ થવું જોઈએ. એ માટેનું આવેદનપત્ર આપવા અમે આજે આવ્યા છે.
કેટલા સમયથી આ રજૂઆત તમારી?
અમે એકચ્યુઅલી આ આખા ગુજરાતમાં તમને કહું ને તો દરેકે દરેક શહેરમાં દરેક એસોસિએશન જે તે કલેક્ટરને આવેદનપત્ર આપી જ રહ્યા છે, પણ વર્ષોથી આ પ્રશ્ન વણ ઉકેલ્યો છે. કલેક્ટરશ્રીની ઓફિસ તરફથી કે ડીઈ ઓફિસ તરફથી સ્કૂલોને દર વખતે આ શું કહેવાય કે નોટિસ મોકલવામાં પણ આવે છે, પણ એનો કંઈક યોગ્ય નિકાલ આવતો નથી. ફરીને ફરી પાછું એ ચક્ર ચાલુ જ થઈ જાય છે. એટલે એનો કાયમી કોઈ ઉકેલ આવે એ ખૂબ જરૂરી છે.
સંજયભાઈ, નોટિસનો જવાબ શાળા ના આપતી હોય ડીઓ કચેરીને, તો આને તમે કઈ રીતે વિચારો, કયા વિચારથી મૂલવો છો?
હા હા એટલે બની શકે કે હવે કંઈક બી પ્રેશરાઇઝ થતા હોય સ્કૂલ સંચાલકો જોડે કે ગમે તે હોય, પણ આ પ્રશ્ન વારંવાર દરેક શહેરમાં બધા જ રજૂ કરે છે. નહીં ઇવન સુરત એટલું નહીં, આપણે રાજકોટ છે, અમદાવાદ છે, બરોડા છે, નવસારી છે, દરેકે દરેક એસોસિએશન પોતપોતાના એરિયાના કલેક્ટરશ્રીના રજૂઆતો વારંવાર કરતા જ હોય છે. અને આજથી બે વર્ષ પહેલાં થોડા ઘણા અંશે થોડુંક કાબૂમાં પણ આવ્યું હતું, પણ પાછું હતી એની એ પરિસ્થિતિ થઈ ગયો એવું લાગે છે.